શીલજના કાવેરી સંગમ ફ્લેટમાં મહિલા પર પાલતુ શ્વાનનો હુમલો, મ્યુનિસિપલ તંત્ર દ્વારા શ્વાનને જપ્ત કરાયો. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલી કાવેરી સંગમ સોસાયટીમાં એક પાલતુ શ્વાને મહિલાને બચકા ભર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઢોર ત્રાસ અંકુશ વિભાગ સીએનસીડી દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. નાગરિકોની સુરક્ષાને પ્રાધાન્ય આપતા વિભાગની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખી હુમલો કરનાર શ્વાનને કબજે કરવાની કાર્યવાહી પૂર્ણ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે મહિલા પર હુમલો કરનાર આ શ્વાન લેબ્રાડોર પ્રજાતિનો છે. જોકે આ પાલતુ શ્વાનની નોંધણી રજિસ્ટ્રેશન ગત મે બે હજાર પચીસમાં કરવામાં આવી હતી, પરંતુ જાહેર સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. ભવિષ્યમાં શ્વાન અન્ય કોઈ વ્યક્તિને ઈજા ન પહોંચાડે કે કોઈ જાનહાનિ ન સર્જાય તે હેતુસર તેને જપ્ત કરી દાણી લીમડા સ્થિત ઢોરવાડા ખાતે ખસેડવામાં આવ્યો છે. શહેરમાં શ્વાન કરડવાની વધતી જતી ઘટનાઓ સામે તંત્ર હવે સતર્ક બન્યું છે. અત્યાર સુધીમાં શ્વાન કરડવાની આ ત્રીજી ઘટના છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલતુ શ્વાનને જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી હોય. અગાઉ આ પ્રકારની કાર્યવાહીમાં જપ્ત કરાયેલા એક શ્વાનનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે હાલમાં પકડાયેલા આ શ્વાન સહિત કુલ બે પાલતુ શ્વાનોને દાણી લીમડા ઢોરવાડા ખાતે દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે.
શહેરમાં પેટ ડોગ રજિસ્ટ્રેશન મે જાન્યુઆરી બે હજાર પચીસથી ફરજિયાત બનાવવામાં આવેલ છે અને જે એસપી રિંગ રોડ શીલજ પાસેના કાવેરી સંગમ ફ્લેટ વિસ્તારમાં એક પેટ ડોગ કે જેનું શિવમ ભરતકુમાર સુથાર દ્વારા મે બે હજાર પચીસમાં રજિસ્ટ્રેશન કરાવવામાં આવેલ હતું અને તારીખ વીસ એક છવ્વીસના રોજ બપોરે એક વાગ્યાની આસપાસ આ પેટડોગ ઓનર્સના પુત્રી કે જે આ ડોગ લઈ અને સીડીમાંથી પસાર થતા હતા અને એ સમયે નિધિબેન જશવંતભાઈ પટેલ કે જેઓ સીડીમાં અવર જવર માટે ઉપર જઈ રહ્યા હતા, એ સમયે આ એમના પાલતુ ડોગે એમના ઉપર એક હુમલાનો ઘટના ધ્યાન પર આવેલી છે. આ ઘટના ધ્યાન પર આવતા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સીએનસીડી વિભાગની ટીમ છે ત્યાં જગ્યા ઉપર જઈ અને આ પેટડોગ ઓનર્સ પાસેથી પેટડોગ રજિસ્ટ્રેશનના તદુપરાંત એ વેક્સિનેટ હોવાની વિગતો પણ એના માલિક તરફથી પૂરી પાડવામાં આવેલી છે. જે આ હુમલાના બનાવની ઘટના સંલગ્ન નિધિબેન જશવંતભાઈ પટેલ તેમના દ્વારા બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપવામાં આવેલ છે અને ફરિયાદના અનુસંધાને પોલીસે આના જે પેટડોગ ઓનર્સ છે એમના વિરુદ્ધ આગળની કાર્યવાહી પણ શરૂ કરેલ છે.
આ ડોગ કયા બ્રીડનો હતો?
આ ડોગ એ લેબ્રાડોર પ્રકારનું હતું.
ઓકે.